બસ પાછું સ્ટાર્ટ કરીએ, ટાઈમ જ બગડી જાય કરે દરરોજ દરરોજ. ચાર દાખલા તો ગણાતા જઈએ.
ચાલુ કેમ કરીને રાધા તો છોડી દીધેલું.
ફ્રેમ પાહો આવે તો હવે વિડીયો બંધ નહીં થાય. આ તો આ લોકો કઈ મૂક્યું એટલે. ચાલો બસ સ્ટાર્ટ છે ને, દાખલો સ્ટાર્ટ કરીએ. માધવ, રાધા, ગોપી ત્રણે ત્રણનું પ્રમાણ આપ્યું છે. નીચે મૂડી ખાતા આપ્યા છે, એના પછી મિલકતો આપી છે, મિલકતોમાં રોકાણોમાં બજાર કિંમત ત્યાં સુધી પહોંચેલા આપણે. પછી પેટન્ટ, મકાન, જાહેરાત, ઝુંબેશ ખર્ચ, આટલી વસ્તુ આપી છે. પેટન્ટ નવી વસ્તુ આવી તમારા દાખલામાં, બરાબર? હા, પેટન્ટ પેટન્ટ ડાયરેક્ટ જ લખવાનું છે કે તે જોઈ લેવાનું? હા, બરાબર. ચાલો આગળ વધીએ. મકાન, જાહેરાત, ઝુંબેશ ખર્ચ. હવાલા રાધા શું લખેલું છે જો તો, રાધા કે શું છે? રાધા 1/4/2016 થી ભાગીદાર તરીકે નિવૃત્ત થઈ. ચાલો, રાધા નિવૃત્ત થતી છે. ભાગીદારો વચ્ચે નક્કી કરવામાં આવ્યું કે પહેલું પેટર્નની કિંમત 20% ઘટાડવી, જ્યારે મકાનની કિંમત 90% સુધી ઘટાડવી. આ તો બધા હવાલા કોમન કોમન જ છે. આપણે સ્ટાર્ટ કરીએ ડાયરેક્ટ અને જ્યાં અટકવા પડે ત્યાં અટકીએ, બરાબર? કેમ કે આપણો ફોન આવી ગયો એટલે સમય બગડી ગયો. આ તો આ લોકોએ કીધું, મેં તો ઉચકું જ નહીં ને. માધવ, રાધા અને ગોપી. માધવ, રાધા, વિડીયો ચાલુ છે, ખબર નહીં પડે તમને. ચાલો, નિવૃત્ત કોણ થતું છે? રાધા. સ્ટાર્ટ કરીએ. ચૂપ રહો. દાખલાની શરૂઆતમાં મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. લખાવજો માધવ રાધાનો ભાગ.
1,30,000, 50,000, 54,000.
ચાલો, પછી રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા. ચાલો, હવે તરત શું શોધી દેવાનું? લાભનું પ્રમાણ. માધવ, રાધા અને ગોપી, જેમાંથી રાધા નિવૃત્ત થતી છે. હવે જૂનું પ્રમાણની વાત કરીએ તો જૂના પ્રમાણમાં કઈ અળવિતૃત જેવું કીધેલું છે. 1ના છેદમાં 2, 1ના છેદમાં 3 અને 1ના છેદમાં 6. ચાલો, હવે અહીંયા જો છેદ સરખું કરવા પડે પછી અંશ પ્રમાણ બની જાય, બીજું કંઈ વિચારવાનું નહીં. ચાલો, અહીંયા 6 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? 3, એટલે અંશને બી 3 વડે ગુણીએ, 3ના છેદમાં 6. અહીંયા કેટલા વડે ગુણવા પડશે? 2, એટલે 2ના છેદમાં 6. અને અહીંયા તો 1 વડે જ ગુણવાનું, જો કે નહીં ગુણે તો બી ચાલે. હવે જોજો, ચોરસ કરી દે જે જવાબ છે તમારો એ તો ખબર નહીં પડે. હને ચાલો, એટલે હવે છેદ સરખા થઈ ગયા તો અંશ પ્રમાણ તમારો, એટલે આ તમારું શું આવી ગયું? જૂનું પ્રમાણ. ચાલો, એના પછી નવું પ્રમાણ દાખલામાં આપેલું હતું કે નહીં આપેલું? નહીં આપેલું, ધોવાઈ ગયા આવી તકલીફના કારણે. ભાગ આપેલો છે, ભાગ નહીં આપેલો. પોતાનું લોનનું ખાતું.
હા, નહીં પેલું ખબર પડી. ચાલો, શોધી શકાય તેવી કોઈ માહિતી બી નહીં મળે ને? ઓકે, જો દાખલામાં નવું પ્રમાણ નહીં આપેલું હોય અને નવું પ્રમાણ કે લાભનું પ્રમાણ નહીં આપેલું હોય ત્રુપલ, અને શોધી શકાય તેવી કોઈ માહિતી નહીં હોય, તો જે જૂનું પ્રમાણ તે જ તમારું નવું પ્રમાણ, તે જ તમારું લાભનું પ્રમાણ. ચાલો, નવું પ્રમાણ અને લાભનું પ્રમાણ. નિવૃત્ત કોણ થતું છે? રાધા. એટલે આ 3 જેમ 1 અને આ બી 3 જેમ 1. પડી જાય બધાને ખબર? આવું ક્યારે? જ્યારે શોધી શકાય તેવી કોઈ માહિતી હોય નહીં. ચાલો હવે સ્ટાર્ટ કરીએ. આટલું થઈ ગયું. હવાલો નંબર 1, પેટન્ટની કિંમતમાં 20% ઘટાડો. ચાલો પહેલા પેટન્ટ શોધો, કેટલા રૂપિયા? 35,000. 20% ઘટાડો, માઇનસ 20%, 7,000. 28. પેટન્ટ મિલકત, મિલકતમાં ઘટાડો ધંધા માટે નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની વિગતમાં પેટન્ટ ખાતે. એના જ સાથે છે કઈ, જ્યારે મકાનની કિંમત 90% સુધી ઘટાડવી. પહેલા તો શું નામ છે? મકાન. મકાન કેટલાનું છે? 75,000. 90% સુધી ઘટાડવી, સુધી એમ કે તો બહાર રાખવાના એટલા પૈસા. 90% કાઢો, 67,500. અહીંયા માઇનસ ઘટાડો કરીએ, કેટલાનો ઘટાડો થયો? 7,500. ઓય ચાલો, આ વસ્તુ ખબર પડે. સુધી એમ શબ્દ આવે ને તો બહાર રાખવાના પૈસા, થી એમ આવે તો તેટલાનો ઘટાડો કે વધારો કરવાનો, બરાબર? ચાલો હવે આ મકાન છે, મકાનમાં ઘટાડો ધંધા માટે નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ વિગતમાં લખીએ મકાન ખાતે. હવે આગળ વધીએ. મકાનનો પછી હવાલો પૂરો થયો. સેકન્ડ, કામદાર વળતર અનામતની જવાબદારી 30,000 નક્કી થઈ. કોઈ બી જવાબદારી નક્કી થાય એટલે ક્યાં લખવાનું? પહેલા મૂડી દેવા બાજુ 30,000 કામદાર વળતરની. બસ હવે સારું છે, ચૂપ રહો. એટલે એસી લગાડવી પડે તો આવી રીતના ઘૂંઘાટ ઓછો થાય. હા ને, આપણે બધાના વાલી પાસેથી હજાર હજાર રૂપિયા ભૂલી ગયેલો, વિડીયો ચાલુ છે. ચાલો બસ હવે આરામથી. એ 9 વાગી જવાના.
સર રૂમાલ બહુ કરતા રે.
ચાલ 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 જલ્દી.
ઘડિયાળ ગાડી થઈ ગયું.
હા શક્ય છે, પતાવીએ દાખલો પછી બીજી મગજમારી બચી.
સર આપણો પર રૂમાલ બહુ કરતા રે. આપણો રૂમાલ બહુ કરતા રે.
હું બધા હા
રૂમાલ બહુ બહુ કરતા
એસી આવી જાય.
એસી આવી જાય. આ રૂમાલ લઈ જા બધા, કાલે એસી લઈ આવજે.
નીચે પાછળ એસી નહીં આવે બસ.
ચાલો, કામદાર વળતરના અનામતની જવાબદારી નક્કી થઈ 30,000. જો કોઈ બી દાવો કે જવાબદારી નક્કી થાય તો સૌથી પહેલા મૂડી દેવા બાજુ પર લખવાનું. એ મૂડી દેવા બાજુ પર લખાઈ જાય પછી એની અનામત ચેક કરો. છે 24,000ની, દેખાય? 24,000 સેફટીના, 30,000નું નુકસાન, તો બાકીના 6,000 બચે કે નુકસાન થાય? બચી જાય. શાબાશ. 30,000નું નુકસાન, 24,000ની સેફટી, સેફટી વાળા પૈસા વાપરવા પછી બી 6,000નું નુકસાન બચે.
નુકસાન જેવું થાય તે નુકસાન કહેવાય.
હા એમ.
હે.
ચાલો, કામદાર વળતરની જવાબદારી ખાતે દાખલો બાકી રહે તો તમને હોમવર્ક આપી લા, હા, એટલે ચૂપ રહો. હા બસ. ચાલો ત્રીજું જોઈ લો. દેવાદારો પર ગાલખાદ અનામત 5% થી વધારવી. ચાલો આ નવું આવ્યું તમારું, થી વધારવી એટલે જેટલી છે ને તેમાં વધારો કરવાનો. જોઈ લો, પહેલા તો દેવાદારો કેટલાના? 80,000ના. બોર્ડ પર બધા માઇનસ શું કરવાનું આપણે? ગાલખાદ અનામત. ગાલખાદ અનામત છે 5,000, પણ એમાં કેટલા વધારો કરવાનો? 5%. દેવાદારના 5% કાઢો, 4,000. પણ આ 4,000નો વધારો કરવાનો એટલે 9,000 ગાલખાદ અનામત થશે. આ ખબર પડે? જ્યારે થી વધારો એમ કહીને તો જેટલી હોય તેમાં વધારો કરવાનો, બરાબર? પણ વધારો કરતી વખતે જે ટકા કાઢે તે તો દેવાદારના જ કાઢવાના. હા ને, દેવાદારના ટકા કાઢ્યા, જૂની ગાલખાદ અનામત 5,000ની હતી, એમાં 4,000નો વધારો કર્યો. કેટલા ટકા હતા? 5% ને. ચાલો માઇનસ કરીને 71,000. હવે ગાલખાદ અનામત હવે તમારે કેટલાની રાખવાની? 9,000ની. 9,000નું નુકસાન થયું, સેફટીના પૈસા કેટલા હતા? 5,000. હા ને, એટલે હવે નુકસાન કેટલાનું કહેવાય? ખાલી 4,000નું. આ 4,000 લખીએ અહીંયા ગાલખાદ અનામત ખાતે, કૌંસમાં 9,000 માઇનસ 5,000. ચાલો આગળ, હવાલો નંબર 4. રાધાને પાઘડી પેટે 40,000 ચૂકવવા. જો ચોખ્ખું કહી દીધેલું છે, રાધાને આપી દેવાના 40,000, બરાબર? રાધા એટલે અહીંયા રાધાને જે પૈસા મળે તે લાવશે કોણ? જે લોકોને લાભ થયેલો હોય. કોને કોને લાભ થયેલું છે? બંનેને જ, માધવ અને ગોપી. 3:1, 3:1ના પ્રમાણમાં વેચો એટલે 30,000 ને 10,000, 40,000 વેચવાના 3:1ના પ્રમાણમાં, 30,000 અને 10,000. હવે આ 30,000 ને 10,000 રાધાને તો મળી ગયા, આપવાના કોણ? માધવ અને ગોપી. તો એ લોકોના મૂડી ખાતાની ઉધાર બાજુ 30,000, ગોપીના ખાનામાં 10,000. નામમાં વિરુદ્ધનું નામ અહીંયા લખાશે રાધાના મૂડી ખાતે, અહીંયા લખાશે માધવના અને ગોપીના મૂડી ખાતે. ચાલો આગળ વધીએ. કોમન હવાલો હતો. હવાલો નંબર 5. અગાઉના વર્ષે માંડી વાળેલ ઘાલખાદના 3,000માંથી 500 મળ્યા. ચાલો, અગાઉના વર્ષે માંડી વાળેલા ઘાલખાદ એટલે કે જે વર્ષ ગયું ને ત્યારે 3,000 ઘાલખાદ માંડી વાળેલા અને આ વર્ષે 500 મળી ગયા પાછા, તો શું અસર થવા જોઈએ? જો તમને ગયા વર્ષે કઈ નોંધ કરેલી છે, ટૂંકમાં એવું માનો 500 રૂપિયા તમને મળ્યા, તો શું નોંધ કરે?
રોકડ આવે એટલે ધંધા માટે નફો.
રોકડ આવે એટલે,
ધંધા માટે નફો.
રોકડ આવે એટલે ધંધા માટે નફો, એક રીતે સાચું કહેવાય. બીજું ગાલખાદ પરત, એ વર્ડ તો ખબર પડી ગયો, એન્ટ્રી. રોકડ આવી એટલે ધંધા માટે નફો, એવું સાચું છે. પણ એક રીતે બીજી જોઈએ તો રોકડ આવી તો રોકડ ખાતાની ઉધાર બાજુ, આવું બોલે તો વધારે ગમે, હા ને?
જમા
ચાલો, રોકડ આવી ધંધાની અંદર 500 રૂપિયા એટલે રોકડ ખાતાની ઉધાર બાજુ 500. અને બીજું જેમ કે ગોવિંદાએ કીધું નફો, નફો હોય તો કઈ બાજુ લખાય? જમા બાજુ.
જમા બાજુ.
બે રીતના વિચારી શકે, રોકડ ધંધામાં આવે તો અહીંયા ઉધાર બાજુ ને પુનઃમૂલ્યાંકનની જમા બાજુ. પૈસા આવવાના છે એટલે નફો, નફો એટલે જમા બાજુ, તો અહીંયા ઉધાર બાજુ. બેમાંથી કોઈ બી એક એન્ટ્રી યાદ રાખવાની. વિગતમાં તો વિરુદ્ધના જ નામ લખવાનું. પુનઃ મૂલ્યાંકન ખાતે અને કાઉન્સમાં બતાવી દેવાનું હોય તો બતાવી દેવાનું ઘાલખાદ પરત. અહીંયા શું લખાશે? રોકડ સ્લેશ બેંક ખાતે, કાઉન્સમાં શું લખી દેવાનું? ઘાલખાદ પરત. ચાલો આગળ વધીએ. હવાલો નંબર 6, પાંચમો પતી ગયો ને, છઠ્ઠો. રાધાને 5,000 રોકડા ચૂકવવા અને બાકીની રકમ બે સરખા વાર્ષિક હપ્તામાં 10% વ્યાજ સહિત ચૂકવવાના. એટલે રાધાને લોન ખાતું બી બનાવી કીધેલું હોય, દાખલો વાંચ્યો નહીં આપણે. હા ને? ચાલો, સૌથી પહેલા તો 5,000 રાધાને ચૂકવવાના છે. રાધાને 5,000 ચૂકવીએ તો ધંધામાંથી રોકડા જાય, જાય તો અહીંયા જમા બાજુ અને રાધાના ખાનામાં ઉધાર બાજુ.
જાય. જમા બાજુ.
નામમાં વિરુદ્ધનું નામ લખીએ, અહીંયા લખીએ રોકડ સ્લેશ બેંક ખાતે અને અહીંયા લખીએ રાધાના મૂડી ખાતે.
દાદાના ખાતે.
અચ્છા, ખબર નહીં પડે કે. ચાલો, હવે હવાલા તો પૂરા થઈ ગયા. હવાલાની નીચે જો કંઈ કીધેલું છે, પુનઃ મૂલ્યાંકન ખાતું, ભાગીદારના મૂડી ખાતા અને પાકું સરવૈયો તૈયાર કરો અને રાધાનું લોન ખાતું પણ છેલ્લી ચૂકવણી સુધીનું તૈયાર કરો. આ રાધાની લોનનું ખાતું તમને બતાવું, પહેલા આખો દાખલો પૂરો કરી દે, બરાબર? ચાલો, એ વાંચેલું હતું તો હાથે હાથે બનાવી દેતે. કાચા સરવૈયામાં જે બાકી રહ્યું તેની એન્ટ્રી અપાવો. લેણદારો, લેણદારો ને? ચાલો, આ લેણદારો લખ્યા 50,000નો. પ્રોવિડન્ટ ફંડ, કર્મચારી પ્રોવિડન્ટ ફંડ 15,000. પછી રોકાણ વધઘટ અનામત. રોકાણમાં કંઈ નુકસાન બુકસાન નહીં આવ્યું? હા, જો બાજુમાં રોકાણોમાં હજુ કંઈક કરવાનું કીધેલું જ છે કાઉન્સમાં, હા ને? પહેલા એ પતાવીએ. જો રોકાણો છે કેટલાના? 58,000ના. બજાર કિંમત કેટલાની? 64,000ની. એટલે બહાર રાખવાના તો વધારો થતો છે ને, કેટલાનો? 6,000નો. જો વધારો થાય તો અનામત જોવાની નહીં આવે, નુકસાન થાય તો જ જોવાનું આવે, બરાબર? આ વધારો થયો ધંધા માટે નફો, નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ. હા, કઈ ઉધાર બાજુ હતી? રોકાણો ખાતે. ચાલો, એટલે પેલી અનામતનું કઈ કરવાનું નહીં, વેચી આપો. રોકાણ વધઘટ ભંડોળ ખાતે 3:2:1ના પ્રમાણમાં 6 દુ 12, 2 3 દુ 6,000, 2 દુ 4,000 ને 2 એકુ 2,000, બરાબર? ચાલો આગળ વધીએ. પેલી બાજુ રોકડ બેંક આવી ગયું, દેવાદાર આવી ગયો, સ્ટોક આવ્યો કે બાકી? સ્ટોક બાકી કાં આવ્યું? સ્ટોક 62,000, રોકાણ આવી ગયા, પેટન્ટ આવી ગયું, મકાન આવી ગયું, જાહેરાત ઝુંબેશ ખર્ચ અહીંયા ઉધાર બાજુ વેચવાનું, વેચી આપો 24,000.
બાકી જ છે.
6 તારી 18, 6 ચોક 24, 4 તારી 12,000, 4 દુ 8,000 અને 4 એકુ 4,000, બરાબર? ચાલો, આ પૂરું થયું. લોન ખાતું બનાવવાનું છે, એના પહેલા આપણે ટોટલ મારી દે ફટાફટ. આ ઉધાર બાજુ ટોટલ વધારે દેખાતું છે.
હા.
26,500, 24,500, 24,500માંથી વાત કરો 18,000, 18,000 આવી ગઈ ખોટ. ખોટ વેચો 3:2:1ના પ્રમાણમાં 6, 6 તારી 18, 3 તારી 9, 3 દુ 6 અને 3 એકુ 3, બરાબર?
બરાબર.
ચાલો નામ લખીએ માધવ રાધા ગોપી.
ના મૂડી ખાતે, ના મૂડી ખાતે, ના મૂડી ખાતે. અહીંયા ઉધાર બાજુ પૈસા લાવીએ 9,000, 6,000 અને 3,000. વિગતમાં શું લખીએ? પુનઃ મૂલ્યાંકન ખાતે. ચાલો, નિવૃત્તિનો દાખલો હોય તો સૌથી પહેલા કોનું ટોટલ મારવાનું? જે નિવૃત્ત થતો હોય તેનું. એટલે રાધાનું ટોટલ મારો પહેલા 90, 94,000. અહીંયા બી લખીએ 94,000. બાદ કરો પૈસા, 6 ને 5 11, 11 ને 8 19, 75, 75,000. આ લખવાનું રાધાની લોન ખાતે, કૌંસમાં ક્વેશ્ચન માર્ક, અને એ તરત લખી દેવાનું મૂડી દેવા બાજુ રાધાની લોન 75,000. ચાલો, રોકડ અને બેંકમાં કેટલા છે? 5,500. આ ટોટલ મારવા જ પડવાનું. ચાલો, 12,500, 12,500 એટલે 7,500, બરાબર. આ કહેવાય બાકી આગળ લઈ ગયા. આ રોકડ અને સ્લેશ બેંક લખવાનું મિલકત લેણા બાજુ, રોકડ સ્લેશ બેંક 7,500, બરાબર. મૂડીની ટોટલ મારીએ, 6 દુ 12, 1 42, બરાબર. 54 ને 2 56, આ 1 42, 56, 10 ગયા, 4 5 6 7, 40, 39 અને 30, 40, 50, 51, 51,000 બાદ કરો 40, 1,000 આમાંથી બાદ કરી લઈએ, 90, 91 ને આ કહેવાય બાકી આગળ લઈ ગયા, કૌંસમાં ક્વેશ્ચન માર્ક. મૂડી ખાતાનું હેડિંગ આપેલ છે, ત્યાં બે જણનું નામ લખીએ, માધવ અને ગોપી. માધવમાં 91,000 અને ગોપીમાં 39,000. ટોટલ મારો 1,30,000. હવે બંને બાજુનું ટોટલ મારો 3 લાખ પૂરેપૂરા. ચાલો, આ થયો તમારો દાખલો. પણ હજુ રાધાની લોન ખાતું બનાવવા કીધેલું છે, જે આપણે વાંચેલું નહીં હતું તે વાંચીએ, અને એના પર વ્યાજ બી આપવાનું છે ને, પાછું હવાલામાં કંઈ કીધેલું છે ને
નહીં આવે.
ની
આવા જોઈએ.
આવા જોઈએ. આમ શું કે એકદમ સાદું સિમ્પલ જ છે. જો અહીંયા બોર્ડ પર આટલામાં જ બનાવી દે. બોર્ડ પર જો રાધાની લોન ખાતું બોર્ડ પર જોઈ લો, નહીં આવડે તો પછી ધોવાઈ જાય, કદાચ એકાદ વખત પરીક્ષામાં પૂછાઈ જતું છે. હવે રાધાની લોન માટે જો શું કીધેલું છે છઠ્ઠા હવાલામાં, રાધાને 5,000 રોકડા ચૂકવવાના અને બાકીની રકમ, બાકીની રકમ એટલે કેટલી બચી?
75,000. આ 75,000 શું કરવાનું છે? બે સરખા વાર્ષિક હપ્તામાં 10% વ્યાજ સહિત ચૂકવવાના છે. મેં તમને કીધેલું કે જો કોઈ ભાગીદાર હોય તેના પૈસા એ લોકોને તરત આપી દેવાના, પણ તરત નહીં આપે તો એના પર વ્યાજ આપવા પડે, બરાબર? તો આજે 75,000 છે તે કોને આપવાના છે આપણે? રાધાને. રાધાની લોન ખાતું બનાવેલું છે. જો કઈ યાદ નહીં રહી તો અહીંયા ઉધાર બાજુ છે, તો આ બાજુ લાવે તો કઈ બાજુ લાવવાનું?
જમા બાજુ
જમા બાજુ. આ 75,000 લાવ્યા, પણ અહીંયા વિગતમાં લખવાનું બાકી આગળ લાવ્યા.
લાવ્યા.
હવે આ જે બાકી આગળ લાવ્યા ને 75,000, કેટલા સરખા હપ્તામાં આપવાના છે? બે સરખા હપ્તામાં. જો બે સરખા હપ્તામાં આપીએ તો 75,000 ભાગ્યા 2 કરો, કેટલા આવશે?
37,500.
37,500. એટલે કે પહેલા હપ્તામાં કેટલા આપવાના તમારે? 37,500, અને બીજા હપ્તામાં કેટલા આપવાના? 37,500. બે વર્ષે પૈસા ચૂકવાશે. પણ આ ખાલી પૈસા આપે તે ચાલે નહીં, એ લોકોને વ્યાજ બી આપવા પડે. વ્યાજ માટે કેટલા ટકા કીધેલું છે એ લોકોએ? 10%, બરાબર? તો જો પહેલા બાકી આગળ લાવ્યા 75,000, પછી લખવાનું વ્યાજ ખાતે કેટલા વ્યાજ આપવાના આપણે? 10%. કેટલા આવશે વ્યાજ? 7,500. આ બંને પૈસા આપવાના. જો તમે પૈસા આપે ને, પૈસા આપે તો ઉધાર બાજુ લખવાનું અને વિગતમાં લખવાનું બેંક ખાતે. કેટલા પૈસા આપશે? પહેલો તો હપ્તો 37,500નો વત્તા વ્યાજ કેટલું આપવાનું? 7,500. ટોટલ મારો કેટલા થાય? 7 દુ 14, 1 15, 45,000. હા ને? ચાલો, એટલે કે 75,000 ચૂકવવાના હતા, તેમાંથી 37,500નો હપ્તો ચૂકવ્યો અને 7,500 આના પર 10% પ્રમાણે વ્યાજ આપ્યું. ટોટલ કરીને તમે 45,000 ચૂકવ્યા. હવે કેટલા બાકી રહેવા જોઈએ ચૂકવવાના? 45 બાકી રહેવા જોઈએ. કેટલા બાકી રહેવા જોઈએ? 37,500. તો આનું ટોટલ મારીને લાવવાનું. આ 75, 7 દુ 7 દુ 10, 11 12, 82,500. હા ને? આ લખીએ 82,500, બાદ કરીને આવવા જોઈએ તમારા 37,500. આ કહેવાય તમારું બાકી આગળ લઈ ગયા. આ પહેલી વર્ષની વાત થઈ, તારીખ નથી લખી, પછી બતાવું. આ પહેલી વર્ષની વાત થઈ, તે જ પાછા પૈસા બીજે વર્ષે લઈ જવાના, 37,500 બાકી આગળ લાવ્યા. આ વખતે કેટલા ચૂકવવાના પાછા? 37,500. પણ ચાલે નહીં, આના પર વ્યાજ બી આપવા પડે. કેટલા ટકા? 10%. 10% એટલે 3,750, બરાબર? અહીંયા લખાશે બેંક ખાતે. પહેલા તો હપ્તો ચૂકવવાનો 37,500નો, પ્લસ વ્યાજ આપવાનું 3,750 રૂપિયાનું, બંનેનું ટોટલ 40, 41, 41,250, બરાબર?
41,250.
ચાલો હવે જોઈએ, આ બીજા વર્ષ સુધી તમારી લોન પૂરી થઈ જવા જોઈતી હતી, એટલે બંને બાજુનું ટોટલ સરખું થઈ જવા જોઈએ. 41,250 અને આ બાજુ બી 41,250. આવી રીતના તમારા બે વર્ષમાં પૈસા ચૂકવાય. અને લોન ખાતું કોઈ વાર પૂછાતું છે, એકદમ સાદું સિમ્પલ છે, બહુ કંઈ હાર્ડ નહીં મળે. પણ તારીખની વાત કરીએ, તારીખમાં પહેલાં તો 1/4/16 શરૂઆતની તારીખ, બરાબર? આ શરૂઆતની તારીખની લોન છે. વ્યાજ તમારું આખરની તારીખે અપાય 31/3/17. બેંક ખાતે પૈસા બી આખરામાં આપ્યા, બાકી આગળ લઈ ગયા બી આખરની તારીખ, બધામાં આખરની તારીખ, ખાલી બાકી આગળ લાવ્યામાં શરૂઆતની તારીખ. અહીંયા 1/4/16 તો અહીંયા 1/4/17, પછી વર્ષ પૂરું થશે 31/3/18, બસ પૂરું.
પાછું સમજાવું, ચાલો કઈ નહીં, પાછું સ્ટાર્ટ કરીએ. જોઈ લો, રાધાની લોન છે. સૌથી પહેલા તો જે આ બાકી આ 75,000 રૂપિયા એને આપવાના, ધ્યાનથી સમજી લો, એકદમ સાદું સિમ્પલ છે પણ ભારી નહીં બનાવતા હે ને. 75,000 એને આપવાના છે. ક્યાં લખવાના? ઉધાર બાજુ જમા બાજુ નહીં ખબર પડે. અહીંયા ઉધાર બાજુ છે તો ક્યાં લઈ જવાનું આપણે? જમા બાજુ. બાકી આગળ લાવ્યા, શરૂઆતની તારીખ લખવાની 1/4/16. એનો અર્થ એવો થાય કે રાધાને આપણે કેટલા આપવાના? 75,000. બે હપ્તામાં આપવાના. બે હપ્તામાં એટલે ભાગ્યા બે કર્યું તો 37,500 બંને વખતે આપવાના. પહેલા વર્ષે 37,500 ને બીજા વર્ષે 37,500. પણ જેટલા પૈસાની લોન હોય ને તેના પર 10% વ્યાજ બી આપવા પડે, બરાબર? તો આ 75,000 આપવાના, તેના 10% વ્યાજ કાઢ્યું તો 7,500 વ્યાજ આપવાનું, બરાબર? 37,500નો હપ્તો અને 7,500 રૂપિયા વ્યાજ, ટોટલ કેટલા આપવાના? 45,000, બરાબર? જ્યારે પૈસા આપે ત્યારે શું લખવાનું? બેંક ખાતે. એ પૈસાનું ટોટલ માર્યું તો હજુ કેટલા હપ્તો પેન્ડિંગ છે? 37,500નો. એટલો જ બચવા જોઈએ જેટલા બીજા હપ્તામાં ચૂકવાય. એ 37,500 પાછા બાકી આગળ લાવ્યા. હવે એના પર બી 10% વ્યાજ આપવા પડે. એના 10% કાઢીને 3,750 લખ્યા, 31/3/17, વિગતમાં લખવાનું વ્યાજ ખાતે, બરાબર? હવે 37,500નો હપ્તો અને વ્યાજના 3,750, એ બંને મળીને કેટલા આપવાના? 41,250. એમ કરીને ટોટલ તમારા બીજા વર્ષે હપ્તો પૂરો. માની લો કે 3 વર્ષમાં પૂરું કરવા કીધેલું હતું ને તો 75,000 ભાગ્યા 3, 4માં પૂરું કરવા કીધેલું તો ભાગ્યા 4, એવી રીતના કન્ટિન્યુ આગળ વધવાનું. એક વખત વિડીયો પાછો જોઈએ ને તો ખબર પડી જાય. બસ બંધ કરી દેવા આજે આટલું.
એમ ત્રણ દાખલા ગણવાના?
ત્રણ દાખલા કઈ ગણવાના.